Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. સોશિયલ મીડિયાના જમાનામાં ઓનલાઈન નાણાં કમાવવા માટે વિવિધ આકર્ષક ઓફરો મળતી હોય છે, જેમાં ક્યારેક ક્યારેક લેભાગુ આવા અંચળા હેઠળ લોકો પાસેથી નાણાં ખંખેરી પણ લેતા હોય છે. આ જ રીતે ભુજનો એક શખ્સ રૂપિયા 1.13 લાખનો ભોગ બન્યો હતો. જોકે તેને એલસીબીની સાયબર ક્રાઇમ સેલ મદદરૂપ થઈ નાણાં પરત અપાવ્યા છે. વધારે નાણાં મળશે આથી અરજદારે લાલચમાં આવી અલગ અલગ ટ્રાન્ઝેક્શન કરી રૂપિયા 1,13,000 મોકલાવ્યા બાદ સામેવાળાએ કોઈ વળતર ના આપીને અરજદારનો સંપર્ક જ બંધ કરી દીધો હતો. અરજદારને પોતાની સાથે ફ્રોડ થયાનું ધ્યાને આવતા તેણે સાયબર સેલ એલસીબીનો સંપર્ક કરતા સેલે તેની મદદરૂપ થઈ તાત્કાલિક પત્ર વ્યવહાર તથા ટેકનિકલ રિસોર્સના આધારે અરજદાર આશય પાઠકની ગયેલી પૂરેપૂરી રકમ 1.13 લાખ તેના ખાતામાં પરત અપાવીને સરાહનીય કામગીરી કરી હતી.